અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા. અંકલેશ્વર ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખે સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા, જેમાં સરપંચ તરીકે અતિકા સફકત ભૈયાતે ઉમેદવારી નોંધાવી અને પેનલના દસ સભ્યોએ પણ ઉમેદવારી નોંધાવી હતી. જેમાં પરિવર્તન પેનલના ઉમેદવારો દ્વારા સંજાલી ગામમાં રેલી સ્વરૂપે બાઇક અને પચાસથી વધુ ફોર વ્હીલર ગાડીઓ લઈને રેલી સ્વરૂપે તાલુકા પંચાયત પર સમર્થકો સાથે સફકત ભૈયાતની પરિવર્તન પેનલ ઉમેદવારી નોંધાવા પહોંચી હતી. ઉમેદવારી કરી જીતનો દાવો વ્યક્ત કર્યો હતો અને આવનારા દિવસોમાં ગામના તમામ પ્રશ્નો જેમ કે હેલ્થ, એજ્યુકેશન, ગંદકી, પ્રદૂષણ વગેરે પ્રશ્નો તેમજ ગામના જે પણ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ગેરંટી આપી હતી. અને સફકત ભૈયાત તેમજ પરિવર્તન પેનલમાં વોર્ડ નંબર એકના ભૈયાત સાહેલા આબીડ, વોર્ડ નંબર બેના પુષ્પાબેન રાજેશભાઈ પટેલ, વોર્ડ નંબર ત્રણ હિતેશભાઈ પટેલ, વોર્ડ નંબર ચાર પરમાર જીતેન્દ્રકુમાર, વોર્ડ નંબર પાંચ સફકત ભૈયાત, વોર્ડ નંબર છ પ્રકાશભાઈ વસાવા ગોમાનભાઈ, વોર્ડ નંબર સાત વસાવા અંજના મહેન્દ્રભાઈ, વોર્ડ નંબર આઠ પિંકલ અલ્પેશ પટેલ અને વોર્ડ નંબર નવના વસાવા હંસાબેન, વોર્ડ નંબર દસના દરસોત ઇસ્માઇલ ઇકબાલે ઉમેદવારી નોંધાવી હતી અને સફકત ભૈયાત તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરતા જોવા મળ્યા હતા.
મારું નામ અતિકા શફકત ભૈયા છે. મેં સંજાલીમાં સરપંચ માટે ફોર્મ ભર્યું છે અને અ, મેં ગર્વ અનુભવું છું કે મારા હસબન્ડે અને મારા સંજાલીના લોકોએ મારા પર વિશ્વાસ કર્યો અને ભરોસો કર્યો અને હું એમને ઇન્શાલ્લાહ એમના ભરોસા પર પૂરી ઉતરીશ અને હું આશા રાખું છું કે ઇન્શાલ્લાહ સંજાલીના વિકાસ માટે હું બધું જ કામ કરીશ. અને મારા ત્રણ મુદ્દા છે સંજાલીના કે એક હેલ્થ, પોલ્યુશન અને એજ્યુકેશન. ઇન્શાલ્લાહ હું એના પર પૂરતું કામ કરીશ.